અઠવાલાઇન્સ પોલીસની ગંભીર બેદરકારી, 10 દિવસના રિમાન્ડ બાદ આરોપી સગીર નીકળ્યો. સારી કામગીરી બતાવવાના મોહમાં પોલીસ ભેખડે ભેરવાઈ. ફરિયાદ અને પ્રોડક્શન રિપોર્ટમાં જ અઠવા પોલીસની બેદરકારી સામે આવી. આરોપી સગીર નીકળતા બાળ હોમમાં મોકલાયો. રૂપિયા 10 લાખનો મેફેડ્રોન ડ્રગ્સ કબજે પોલીસે લીધો હતો. બંનેને કોર્ટમાં રજૂ કર્યા ત્યારે બંને પૈકી એકની ઉંમર 18 વર્ષ અને 3 મહિના બતાવવામાં આવી હતી. અઠવાલાઇન્સ પોલીસે આ બંને વ્યક્તિને 10 દિવસના રિમાન્ડમાં મેળવ્યા હતા. પિતાએ એડવોકેટ મારફતે કોર્ટમાં અરજી કરી હતી. ઉંમરના પુરાવા સ્વરૂપે કોર્ટમાં સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ મૂકી હતી. ધોરણ 10ની માર્કશીટ રજૂ કરવામાં આવી હતી. બાળકની સામેની કાયદેસરની કાર્યવાહી જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. પોલીસે યોગ્ય તપાસ કર્યા વગર જ બાળકને મુખ્ય આરોપી બનાવીને કોર્ટમાં રજૂ કરી ગંભીર ગુનો કર્યો છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.